junagadh માં ત્રણ વેપારી સાથેની છેતરપિંડીના ગુનામાં Angadia_Pedhiના સંચાલકની અટક કરવામાં આવી. ત્રણ વેપારી સાથેની છેતરપિંડીના ગુનામાં ફરાર Angadia_Pedhiના સંચાલકની પોલીસે અટક કરી વધુ તપાસ હાથ ધરી છે. શહેરના પંચહાટડી ચોક વિસ્તારમાં આવેલ શ્રી ગણેશ આંગડિયાવાડી પેઢીના સંચાલક હરિસિંહ શંકર ચાવડા વિરુદ્ધ રૂપિયા આઠ પોઈન્ટ બત્રીસ લાખની છેતરપિંડીની ફરિયાદ નવેમ્બર માસમાં થઈ હતી અને આ શખ્સને શહેરના ત્રણ વેપારીએ તેમની પાર્ટીને મોકલવા માટે રૂપિયા આઠ પોઈન્ટ બત્રીસ લાખ આપ્યા હતા, પરંતુ હરીશસિંહ ચાવડાએ વેપારીઓની પાર્ટીને પેમેન્ટ પહોંચાડ્યું ન હતું. આ દરમિયાન આ કિસાન junagadh આવ્યો હોવાની માહિતી મળતા એ ડિવિઝનના પીઆઈ વત્સલ સાવજના માર્ગદર્શનમાં પીએસઆઈ સીદી સહિતના સ્ટાફે હરીસિંહ ચાવડાને દબોચી લીધો હતો. અને અત્રે ઉલ્લેખનીય છે કે આ આંગડિયા સંચાલકે મોટી રકમનું ફુલેકું ફેરવ્યું હતું અને પરિવાર સાથે નાસી ગયો હતો.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.